સુરતના ડીંડોલીમાં ધોળા દિવસે થયેલી હત્યાના મામલે આજે મૃતક યુવક તેના પરિવારજનો અને સમાજના લોકોનો રોષ ભભૂકી ઉઠ્યો હતો. ડીંડોલી વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો હોવાનો પરિવાર દ્વારા આક્ષેપ કરાયો હતો અને બ્રિજ બંધ કરી દેવામાં આવ્યો હતો. જોકે ઘટના સ્થળે તાત્કાલિક પોલીસના અધિકારીઓ પહોંચી ગયા હતા. આ દરમિયાન થોડા ઘર્ષણના દ્રશ્યો પણ સામે આવ્યા હતા. જોકે બાદમાં મધ્યસ્થી કરી પોલીસે મામલો થાળે પાડ્યો છે. આ મામલે ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે ગતરોજ હત્યાના બનાવને પગલે આજે મૃતકના પરિવારજનો દ્વારા રસ્તા જામ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેથી તાત્કાલિક પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. લોકોને હટાવવા પ્રયાસ કરાયો હતો. તેમને અપીલ કરી રહ્યા છે કે સામાન્ય જનતાને કોઈ તકલીફ ન થાય. અવરજવર કરતા લોકોને પણ તકલીફ થઈ રહી હતી. આ સાથે જ નજીકમાં એક હોસ્પિટલ પણ આવી છે, તેમને પણ તકલીફ થઈ રહી હતી. અપીલ કરવા છતાં તે ન સમજતા કેટલાક લોકો તેમને મિસગાઈડિંગ પણ કરી રહ્યા હતા. આ દરમિયાન મૃતકના પરિવારજનો દ્વારા હટવાનો પ્રયાસ કરતા તેમાંથી કેટલાક લોકોએ પોલીસ સાથે ઘર્ષણ કરવાનો પ્રયાસ કર્યો હતો. આ બાબતે પોલીસે કાર્યવાહી કરી મિનિમમ ફોર્સ યુઝ કરી લોકોને ત્યાંથી હટાવી દીધા હતા. રસ્તો ક્લિયર કરી દેવામાં આવ્યો હતો. હાલ શાંતિનો માહોલ છે. કાયદો હાથમાં ન લે તે માટે અપીલ પોલીસ દ્વારા કરવામાં આવી છે. પરિવારજનો દ્વારા જે પુરાવા આપવામાં આવશે તેના પર કાર્યવાહી કરવાની ખાતરી આપવામાં આવી હતી. ગઈકાલે ભર બપોરે એક યુવકની હત્યા કરવામાં આવી હતી. ધારદાર હથિયારો અને તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકી યુવકનું ઘટના સ્થળે જ ઢીમ ઢાળી દેવામાં આવ્યું હતું. આ મામલે પોલીસે જોકે ગણતરીના કલાકોમાં ચાર આરોપીઓની ધરપકડ કરી છે અને એક આરોપીની ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે જૂની અદાવત અને ઝઘડાના બાબતે આ યુવકની હત્યા કરાઈ હતી. જોકે પરિવારજનો દ્વારા આક્ષેપ કરાયો છે કે ડીંડોલીમાં અસામાજિક તત્વોનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે, જેથી તાત્કાલિક ધોરણે આ મામલે કાર્યવાહી કરવામાં આવે. હાલ તો પોલીસ દ્વારા મધ્યસ્થી કરી આખો મામલો થાળે પાડી દેવામાં આવ્યો છે.
ગઈકાલે ડીંડોલીમાં હત્યાના બનાવ અનુસંધાને આજે સવારે એના પરિવારજનોના મૃતકના પરિવારજનોએ રસ્તો જામ કરવા પ્રયાસ કર્યો હતો, જે બાબતે પોલીસ તત્કાલ ત્યાં પહોંચી ગઈ હતી અને લોકોને હટાવવા પ્રયાસ કર્યો હતો. લોકોને વારંવાર અમે અપીલ કરતા હતા કે તેઓ અહીંથી દૂર થઈ જાય, સામાન્ય જનતાને તકલીફ ન પડે. સામાન્ય જનતા જે લોકો અહીંયા અવરજવર કરે છે એમને હેરાનગતિ થઈ રહી છે. આ ઉપરાંત ત્યાં હોસ્પિટલ પણ છે, હોસ્પિટલના લોકોને પણ પરેશાની થઈ શકે, પેશન્ટ્સને હેરાનગતિ થઈ શકે. આ પ્રકારના વારંવાર અમે સમજાવટ કરી રહ્યા હતા, પરંતુ તેઓ સમજીને નહીં રહ્યા હતા અને કેટલાક લોકો તેઓને મિસગાઈડ પણ કરી રહ્યા હતા. આ દરમિયાન જ્યારે મૃતકના પરિવારજનો ત્યાંથી હટવાની કોશિશ કરી હતી તે દરમિયાન કેટલાક લોકોએ પોલીસ સાથે ઘર્ષણ કરવાનો પ્રયાસ કર્યો, જે બાબતે પોલીસે તત્કાલ કાર્યવાહી કરતાં મિનિમમ ફોર્સ યુઝ કરી અને લોકોને ત્યાંથી હટાવી દીધા હતા અને જનજીવનને કોઈ તકલીફ ન પડે એ મુજબ અમે આખો રસ્તો ક્લિયર કરી દીધો હતો અને લોકોને ત્યાંથી દૂર ભગાડી અને તેઓ ત્યાંથી જતા રહ્યા હતા.
હાલની શું પરિસ્થિતિ છે?
હાલ વિસ્તારમાં સંપૂર્ણ શાંતિ છે. જે મૃતક પરિવાર છે એ લોકો પાસ સાથે જ અમે છીએ, એ લોકોને વિસ્તારમાં અમે હાજર છીએ. એ લોકો કોઈ પણ જાતનો કાયદો હાથમાં ન લે એ માટે અમારે વારંવાર એમની અપીલ પણ છે અને તેઓ જે પણ એવિડન્સીસ આપે છે એના ઉપર અમે કાર્યવાહી કરવા પણ અમે એમને ખાતરી આપી છે.
Bureau report, S twenty four news, Surat.